Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ચટપટી ખાખરા ચાટની સરળ રીત. આ ખાખરા ચાટની અંદર જે ગ્રીન ચટણી આપણે વાપરી છે તે એકદમ હેલ્ધી તૈયાર કરવાની છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો ધ્યાનથી જોજો. સાંજની નાની મોટી ભૂખ હોય અથવા તો ડાયટ કરતા હોય તો રાત્રે ડિનરમાં પણ તમે આ ખાખરા ચાટ પેટ ભરીને ખાઈ શકો છો. તો ચટણી બનાવવા માટે અહીંયા અમે આ રીતનું એક એવોકાડો લીધું છે. આ રીતનું બ્રાઉન કલરનું અને થોડું સોફ્ટ હોય એવું એવોકાડો પસંદ કરવાનું, એ પાકેલું હોય છે. ગ્રીન કલરનું એવોકાડો લેશો તો એ કાચું હોય છે અને તેનો ટેસ્ટ થોડો કડવો લાગતો હોય છે. તેને તમે ફ્રીઝમાં ત્રણ ચાર દિવસ રાખશો તો આ રીતનું તૈયાર થઈ જશે. થોડું પ્રેસ કરો અને પ્રેસ થાય એવું હોવું જોઈએ. તેને આ રીતે ચપ્પાથી કટ કરી અને સરળતાથી તમે તેને આ રીતે કટ કરી શકો છો અને થોડું પ્રેસ કરશો એટલે તેનો બિયાનો ભાગ નીકળી જશે. આ રીતે પહેલાં એવોકાડો સરળતાથી નહોતું મળતું, પણ હવે તો દરેક મોલમાં અને ઓનલાઈન પણ સરળતાથી મળી જાય છે અને આ એટલું મોંઘું પણ નથી આવતું. એવોકાડોની અંદર ભરપૂર પ્રમાણમાં ગુડ ફેટ રહેલું હોય છે, એટલે આપણે તેનો ઉપયોગ કરવો જ જોઈએ. જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો માટે તો આ વરદાન સમાન છે ફ્રેન્ડ્સ. જે લોકોને હાઈ બીપી રહેતું હોય એમણે એવોકાડો ખાવું જ જોઈએ, એ લોકોને માટે ખૂબ જ ગુણકારી છે આ. આની અંદર ભરપૂર પ્રમાણમાં પોટાશિયમ અને સોડિયમ રહેલું હોય છે અને ફાઇબર પણ ભરપૂર પ્રમાણમાં રહેલું હોય છે, એટલે આંતરડાના કોઈપણ પ્રકારના રોગ હોય તેની અંદર એવોકાડો ખાવાથી ઘણો ફાયદો થતો હોય છે. આ રીતે તેને કટ કરી અને આપણે તેમાંથી બધો જ પલ્પ કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ચટણીનો ઉપયોગ કરી તમે ઘણી બધી રેસીપી બનાવી શકો છો. આ રીતે આપણે બધો જ પલ્પ કાઢી લેવાનો છે. ત્યારબાદ તેને આપણે એક મિક્સચરના બાઉલમાં એડ કરી દઈશું. જો તમારી પાસે એવોકાડો ના હોય અને તમારે ખાખરા ચાટ બનાવવી હોય તો તમે સિમ્પલ ગ્રીન ચટણીમાંથી પણ ખાખરા ચાટ બનાવી શકો છો. સિમ્પલ ગ્રીન ચટણી કઈ રીતે બનાવવી તેની રીત અમે અમારી ચેનલ પર પહેલાં મૂકેલી જ છે, તો તે તમે જોઈ શકો છો. હવે આપણે એવોકાડોને મિક્સરના જારમાં લઈ લઈશું.
આ રીતે. ત્યારબાદ તેની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. તમને જે રીતની તીખાશ ગમે એટલા તમારે લીલા મરચાં તેમાં એડ કરવાના. અત્યારે આ મરચાં વધારે તીખા નથી એટલે મેં છથી સાત નંગ લીધા છે, પણ જો તમે તીખા મરચાં લેતા હોય તો બે કે ત્રણ લેવાના. ત્યારબાદ તેની અંદર ધોયેલી કોથમીર આપણે દાંડી સહિત જ લેવાની છે. આ ચટણીની અંદર વધારે પડતા કોઈ જ મસાલા એડ નથી કરવાના, છતાં પણ આ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતે ધોયેલી કોથમીર લઈશું દાંડી સાથે. ત્યારબાદ તેની અંદર અડધા લીંબુ કરતાં થોડું વધારે લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ આની અંદર ચોક્કસથી એડ કરવાનો, નહીં તો તમારું એવોકાડો કાળું પડી જશે. લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી ચાટ મસાલો અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. આ ચટણીનો ઉપયોગ તમે કોઈપણ ચાટની અંદર પણ કરી શકો છો. જે ચાટમાં તમે ગ્રીન ચટણી વાપરો છો એ જ રીતે આ ચટણી તમે વાપરી શકો છો. ત્યારબાદ મીઠું એડ કરીશું અને પાણી નાખ્યા વગર આપણે તેને મિક્સરમાં ક્રશ કરી દઈશું, એટલે આપણી સુપર ટેસ્ટી આવોકાડો ચટણી તૈયાર થઈ જશે. એકદમ બટરી આ ચટણી તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે જોઈ શકો છો, આપણે આની અંદર બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ એકદમ ટેસ્ટી ચટણી તૈયાર થઈ છે. આ આ રીતની ચટણી તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણી તમે કોઈપણ ચાટમાં ખાઈ શકો છો, ખાખરા ચાટમાં, સેન્ડવિચમાં અથવા તો જમવાની સાથે એમનેમ પણ તમે આ ચટણી ખાઈ શકો છો. જે રીતે આપણે ગ્રીન ચટણી ખાઈએ છીએ એ જ રીતે. આની અંદર તમને ગમે તો તમે એકાદ ચમચી જેટલું ઓલિવ ઓઇલ પણ નાખી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો તૈયાર છે આપણી એકદમ સુપર ટેસ્ટી આવોકાડો ચટણી. હવે આનો ઉપયોગ કરી આપણે ખાખરા ચાટ તૈયાર કરવાની છે. આ ચટણી તમે સેન્ડવિચ ટોસ્ટ બનાવવામાં, નાચોસ સાથે કે વેફર સાથે પણ ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. હવે ખાખરા ચાટ બનાવવા માટે અહીંયા આપણે પહેલાં ખાખરા લઈશું. તો તમે ફ્લેવરવાળા એટલે કે જે મસાલાવાળા ખાખરા હોય છે એ અથવા તો મોરા કોઈ પણ ખાખરા લઈ શકો છો, પણ ફ્લેવરવાળા ખાખરા નથી લેવાના.
આ રીતના અમે મસાલા ખાખરા લીધા છે. એકની ઉપર બીજો ખાખરો મૂકી દઈશું. ખાખરા એકદમ પાતળા હોવાથી જલ્દીથી તૂટી જાય છે, એટલે આ રીતે બે ખાખરા લેવાના છે. તેની ઉપર આપણને જેટલી ગમે એટલી આપણે ચટણી લગાવી લઈશું. જે ચટણી આપણે તૈયાર કરી છે એ, જો તમારી પાસે આ ચટણી ના હોય તો તમે ગ્રીન ચટણી પણ લગાવી શકો છો. આ રીતે ચટણી લગાવી લેવાની છે. ત્યારબાદ તેની ઉપર આપણે ઝીણી સમારેલી કાકડી એડ કરીશું. જે લોકો ડાયટ કરતા હોય અથવા તો એમનેમ બાળકોને સાંજે ભૂખ લાગી હોય એ લોકોને પણ તમે આ રીતે બનાવીને આપી શકો છો. ઝીણું સમારેલું ટામેટું, ઝીણી સમારેલી ડુંગળી, જો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરવાની. ઝીણા સમારેલા કેપ્સિકમ, તમે આની અંદર બાફેલી મકાઈના દાણા, બાફેલા જે ફણગાવેલા મગ હોય છે એ પણ નાખી શકો છો. ચાટ મસાલો ભભરાવીશું. ત્યારબાદ ઝીણી સેવ ભભરાવીશું અને જે ફરસાણની ચણાની દાળ આવે છે એ આની ઉપર ભભરાવીશું આપણે. તમે આની ઉપર છીણેલું પનીર અથવા તો છીણેલું ચીઝ પણ એડ કરી શકો છો. બાળકોને એ રીતે ચીઝ અને પનીરવાળી વસ્તુ વધારે ભાવતી હોય છે હોય છે તો એ રીતે પણ તમે આપી શકો છો. ચણાની દાળ એડ કરીશું. મસાલા સિંગ પણ તમે આની ઉપર નાખી શકો છો અને થોડી કોથમીર ભભરાવીશું. તો તૈયાર છે આપણી એકદમ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી ખાખરા ચાટ ફ્રેન્ડ્સ. આ ખાખરા ચાટ સાંજે જો તમારે કંઈ વધારે ના ખાવું હોય તો તમે ડિનરમાં પણ ખાઈ શકો છો. આનાથી તમારું પેટ પણ ભરાય છે અને તમને કંઈ ચટપટું ખાવાનું મન થયું હોય તો આ રીતે તમે ખાખરા ચાટ બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ખાખરા ચાટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.